માંડવી નગરપાલિકા દ્વારા gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ વિભાગના સ્વર્ણીય જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત શહેરી નાગરિકોનું જીવન આરોગ્યપ્રદ અને સ્વસ્થ સારું રહે તે માટે રાજ્યની 75 નગરપાલિકાઓને બાગ, બગીચા, સાર્વજનિક સ્થળ ઉપર ઓપન જિમ્નેશિયમ શરૂ કરવા વર્ષ 2022-23ના બજેટમાં રૂપિયા 5 કરોડની જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. માંડવી નગરપાલિકા દ્વારા gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ વિભાગના સ્વર્ણીય જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત શહેરી નાગરિકોનું જીવન આરોગ્યપ્રદ અને સ્વસ્થ સારું રહે તે માટે રાજ્યની 75 નગરપાલિકાઓને બાગ, બગીચા, સાર્વજનિક સ્થળ ઉપર ઓપન જિમ્નેશિયમ શરૂ કરવા વર્ષ 2022-23ના બજેટમાં રૂપિયા 5 કરોડની જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. જે મુજબ નગરપાલિકા દીઠ 6,66,000ની ફાળવણી કરતા જિમ્નેશના સાધનોનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, વિવિધ સમિતિના ચેરમેન, સંગઠનના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા.
gujarat મ્યુનિસિપલ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ માંડવી ખાતે ઓપન જિમ્નેશિયમની ગ્રાન્ટ આપવામાં આવી હતી, જે ગ્રાન્ટની રકમ 6,65,000 હતી, જેનું આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યું.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.